મારું નામ સંજય રમેશભાઈ સોની છે. વડોદરા મારું જન્મસ્થળ છે અને હું છેલ્લા 18 વર્ષથી વિશ્વામિત્રી નદીમાં રહેતા જળચર માટે, હેરિટેજ માટે ને એના એન્વાયરમેન્ટ માટે એક નાગરિક તરીકે કામ કરું છું. ધીરે ધીરે મારી જાગૃતતા વિશ્વામિત્રી માટે વધી. જેમ જેમ મેં એનું હેરિટેજ, એનું એન્વાયરમેન્ટ અને એનું અંદરની વાઇલ્ડ લાઈફ જોતો ગયો, પાણીનું ઇમ્પોર્ટન્સ સમજતો ગયો, એવું મારો આની પર પ્રભાવ વધતો રહ્યો, આની પર મારો ઇન્ટરેસ્ટ વધતો રહ્યો. આ નેચર છે, નેચરને નેચર રીતે જ રાખવું જોઈએ, જેવી વિશ્વામિત્રી પહેલાં હતી એવી જ. આપણે એની જે નદીના કિનારે જે એના વેજીટેશન છે, એ એની માટી, આ બધું એનું ઇમ્પોર્ટન્સ છે રિવરનું. રિવર કંઈ બે કાંઠા વચ્ચે વહેતી નદી નથી. રિવર નદીના અલગ અલગ અંગો છે, એમાં પહાડ છે, પછી પૂરના મેદાનો છે, કોતર છે, રિવાઇન છે, આ બધા એના વિભિન્ન અંગો છે. એટલે એને આખી રિવાઇન કરવી પડે, આ બધું આખી અપ ટુ એન્ડ જોવી પડે, તો આપણને નદી બારામાં સમજાય.